હવે અમારે પાણી ભરાઈ ગયું છે, વાડામાં ઓળી નહીં કે આટલું જ અમે કરી શકાશે. અહીંયા આની અંદર આવું છે ને પાણી એમાં પેલો ખાડા જેવું છે, એમાં પાણી ભરાઈ ગયું, વાયવું નથી કહેવાય, તો અમે જીવવાના કેવી રીતે?
કેટલી ખેતી તમારી?
સારી.
તો પણ હવે ઓરી નહીં તો હવે જીવો કે કમ?
જીવવાનું પણ મકે થતી હોય તો જીવીએ કે.
હા, તો હવે કુદરત આ આવું કર્યું એટલે
આપણે તો લેવાનું છે ને, તો પછી વેચાતું લેવું પડે. બીજું શું કરવાના?
પણ હવે કુદરત આવું કર્યું એટલે હવે સરકારને તો ધ્યાન આપવું પડે ને.
આપણે શું કરવાના છે? ધન તો આપવું પડે ને, આપણે શું કરવાના છે?
સરકાર શું કહે છે? સરકારે ધ્યાન આપવું પડે કે નહીં?
સરકાર ધ્યાન આપે કે આને પાણી ભરાયું કે ગમે તે થયું, એને આપણે થોડી ઘણી પણ વળતર આપીએ.
હા,
એવું તો આપવું જોઈએ કે ને?
સાચી વાત છે.
હે.
શું નામ તમારું?
બસુભાઈ.
બચુભાઈ.
હા.
તો ખરેખર બચુભાઈ, તમને કેવું લાગે છે કે ખરેખર આ હવે 2 મહિના વરસાદ નહીં થઈ ગયા?
હા. હવે હું રહેવાનું? હવે કંઈ રહેતું નથી.
હે?
હવે હું રહે છે?
હાલમાં તમે શું કર્યું?
હાલમાં કશું નથી, આમાં શું કરી શકવાના છે?
જો હાલમાં કપાસ કર્યો ને?
હવે તો આમાં તો હેલો પાંચ પનાડો થઈ રહ્યો હજુ.
હા હા, તો હવે ના ના ઉગે તો એટલે હવે
હવે શું કરવાના અમે? કરવાના શું અમે?
હા,
આમાં તો કંઈ થવાનું નથી કહેવાય, પણ જેટલી મહેનત કરીએ એટલું થવાય ને.
બરાબર
આમાં પાણી વગરનું કહેવાય, કોરાટ ગણાય.
બરાબર. પણ હા, પણ સરકારે પાણીની સુવિધા આપવી પડે કે નહીં?
એ તો આપવું જ પડે ને, પણ એવું તો કોઈ આપતા નહીં આપણને, તો કરવાના શું કહેવાય?
બરાબર છે. શું નામ તમારું?
બસુભાઈ.
કયું ગામ?
રેલિયા આંબા.
રેલિયાંબા. જો મિત્રો, હાલમાં તમે જોઈ શકો છો કે ખરેખર રેલિયાંબા અને હરેક ડુંગર વિસ્તારમાં બધી જ જગ્યાએ, હરેક જગ્યાએ આવી પ્રશ્ન છે. કારણ કે હવે ડુંગરમાં જે ખેતી થતી હતી એ વરસાદના આધારે, પણ હવે 1.5 મહિનો કાં તો 2 મહિનો વરસાદ વીતી ગયો.
આધારે, 2 મહિના પડે તો 2 મહિનામાં કપા કેવડો થવાનો છે? હાવ ના થાય ને, આમાં શું થવાનું છે?
તો 2 મહિનો થઈ ગયો તો હવે ખેડૂતો શું કરશે અને કઈ રીતે પકવશે? એક તો હવે સિંચાઈનું પાણી નથી છે, સિંચાઈનું પાણી છે.
ના, કશું જ નથી. અને આમાં તો આપણે 1500 1200 એવું આપણે પેકેટ, આમાં બે પેકેટ નાખ્યું હોય તો એના પૈસા કઈ જાય, એ દેવું આપણે ભરવાનું કહેવાય. કોકની પાસે આપણે માંગીને બી લઈ આવીએ કહેવાય છે.
બરાબર છે.
હે,
એટલે હું લીધો એ 1500?
મળવું જોઈએ ને આપણે. આમાં આપણે બિયારણ લઈએ, કદી ઉધાડે લઈએ, તો એ પૈસા આપણે ભરવાના આવે કે નહીં?
હમ હમ
તો અહીંયા પાયકું ના હોય તો આપણે શું ભરવાના?
બરાબર છે. શું નામ તમારું?
બસ ભાઈ,
બચુભાઈ. તમે કહી રહ્યા છો કે ખરેખર હવે 1.5 મહિનો થઈ ગયો ને?
1.5 મહિનો થઈ ગયો કહેવાય.
અત્યારે હવે વરસાદમાં કપાસમાં શું પાકે?
આમાં શું પાકે? આમાં ઢેસણ ફૂડ કપા આવે તો પાછળ શું પડવાનું? 5 દિન કે 10 દિન લાગે તો એમાં કંઈ આમાં થાય એટલું?
અને જો હવે આપણે કુદરત તો આપણે કોઈ જાણતા નહીં.
ના, એ તો ના જાણે ને.
બરાબર ને?
કદીક હમણાં આ મહિનામાં ના વરસાદ આવે તો આ શું થવાનું છે?
જો મિત્રો, આવી પરિસ્થિતિ છે અમારા આદિવાસી વિસ્તારમાં. ખરેખર તમે જોઈ શકો છો કે ખરેખર અમારા ડુંગર વિસ્તારમાં આવી પરિસ્થિતિ ખરેખર થયેલી છે. અને તમને દ્રશ્ય બતાવીશ કે ખરેખર જો આટલો કપાસ અને 1.5 અને 2 મહિના થઈ ગયા ત્યાં સુધી આવો આટલો કપાસ છે. અને બચુભાઈ એમ કહે છે કે ખરેખર 2 મહિના થઈ ગયા અને સરકાર તો નહીં આપે, પણ કુદરતી રીતે 1.5 મહિનો થઈ ગયો, તો હવે અમે શું કરીશું એમ કહે છે.
હવે આમાં શું પાકવાનું છે? હવે અમે તો કશું કરી જ નહીં શકવાના કહેવાય. હવે આમાં પાક્યું, આમાં છોડવા કેવા દેખાય છે એટલું જ થવાનું છે. આમાં ઢીસણ ફૂટ કપા નથી આવવાનો. પછી આમાં 5 ડીડી ના લાગ્યા હતા, ખેડૂત શું કરે? ખેડૂત મરે જ ને.
બરાબર છે.
હે?
હા.
ખેડૂત તો મરે જ ને. ખેડૂતને અહીંયા આપણે શું કરવાના છે? આમાં ના આવે ને કોકનું માંગે ભીખીના વાવેતર આપણે કરીએ છે, તો એમાં આપણે કઈ રીતે કમાઈ આમાં પૂરું કરવાના છે? તો ખેડૂત એવો ને.
તો હવે તમને કેવું લાગે કે કચ્છ ભુજ સુધી પાણી લઈ ગયા સરકાર?
તો આપણને શું આપ્યું કે?
હે?
આપણને શું આપી શકે?
તમે કોને?
અમારે હજુ આમાં ચાલુ કર્યું નથી પાણી. તો ખેતરમાં પાણી વારવાર લીધે અમને ખેડૂતને આપો તા અમને કહેવાય કે હા, બરોબર સરકારે આપ્યું છે. કાં અમે આમાં તો એવાને વાત છે કહેવાય, નથી બોર પાડેલો, નથી કશું કર્યું.
તો કચ્છ ભુજ સુધી પાણી આલ્યું.
તો અમને શું કર્યું તમે?
બરાબર છે.
આદિવાસીને અમને કર્યું શું કહેવાય?
600 કિલોમીટર સુધી પાણી લઈ ગયા.
તમે લઈ ગયા છે, તો અમને શું કર્યું કહેવાય?
આ તો 15 કિલોમીટર ગયેલા.
હા.
તમે શું કર્યું?
અમને શું કરાવ્યું કહેવાય? અમને તો અહીં કશું જ નહીં. આ ઉલટા ડુંગર વિસ્તારમાં છે તો એને કશું જ નહીં આપતા તમે.
તો સરકાર છે ને ફાફા મારે છે ને.
હા, તો અમને શું કરી આલ્યું તમે? અહીંયા મેં એટલું કીધું કહેવાય કે મને આ રોડ ઉપર છે, મેં સાપડે બાંધી છે, મને બોર પાડેલો કે ગમે તે કરો, કોઈ મને સરપંચ કે કોઈ નહીં કરી આલ્યું કહેવાય. કહેવાનો મતલબ.
બરાબર છે.
હે.
તો હવે આપણે એક જ કહેવાનું જરૂર છે કે ખરેખર ડુંગર વિસ્તારમાં વિકાસ થયેલો નથી. અને ડુંગર વિસ્તારમાં વિકાસ કેમ નહીં થયેલો? કારણ કે કચ્છ ભુજ સુધી
600 પહોંચાડી દીધું.
600 કિલોમીટર સુધી પાણી પહોંચાડી દીધું. ત્યાં અમારા આદિવાસી વિસ્તાર અમારા જ માણસો મજૂરી માટે જાય છે.
તે કમાવા લીધે અમારા આદિવાસી જાય છે. અને પટેલ લોકોને સારું કરી આલ્યું તમે. અમારું શું કર્યું? આદિવાસીનું કર્યું છે? આદિવાસીનું અમારા કમાવા ત્યાં જાય ને એ સુરત કમાવા જાય. અમારું શું કરી આલ્યું?
હે?
તો સરકારને તારે શું કહેવું?
હે?
સરકારને તમારે શું કહેવું?
સરકાર બરોબર કરી આવેલું કહેવાય આપણને એ વાત બી બરોબર.
ના, સરકારને તમારે શું કહેવાનું છે?
સરકારને એમ કહેવું છે કે અહીં બોર પાડી આલો કે ગમે તે કરો.
ખેતરે ખેતરે ને ટેકરે ટેકરે પાણી આપો.
પાણી આપો તો અમારી કમાણી કરો ને.
ટેકરે ટેકરે ને ખેતરે ખેતરે પાણી આપો.
તો પછી અમે એવું અહીં કમાઈ શકીએ કહેવાય. તો અમારે બહાર જવાની જરૂર કઈ કહેવાય? તમે અહીંયા પૈયાતનું અમને પાણી પાડી આલો કે બોર કરી આલો કે પછી આ એનું એટેચનું આલો પાણી.
બરાબર છે ને?
તોય પણ અમે ખેતી કરી શકીએ ને.
શકીએ ને?
હે?
600 કિલોમીટર પાણી છે મિત્રો. હાલમાં બીજી વાર તમને રિપીટ કરું છું, માફ કરજો, પણ ખરેખર અમારા આદિવાસી ડુંગર વિસ્તારમાં ખરેખર જો આવા વિસ્તારમાં પાણી આપતા હોય ને, તો અમે બધી છોડીને બધું પકવી શકીએ.
પકવે ને, તો પછી બહાર
અમે છે ને, અમે કાઠિયાવાડની ગુલામી ના કરીએ, હે ને?
ના જ કરીએ ને, પટેલની અમે કરવા અમે જઈએ અને અમે આદિવાસી કહેવાય. અને બધું છે તે પટેલોનું એમનું રાજકારણ. અમારું શું છે?
તો હવે અહીં 15 કિલોમીટર ડેમ છે, બરાબર ને?
હા, તો તમે પાણી અહીં નિકાસ આલો તો અમારે તો અહીં ગમે તે થાય ને.
તો મોદી સરકારને તારે શું કહેવું?
હે?
મોદી સરકાર તારે અહીંયા આપવું જોઈએ એમ કે ને?
તો મોદી સરકાર અહીંયા જો પાણી કરી આલતા હોય તો અમારે સારું બને કહેવાય. અને આમાં અમે આદિવાસી છે, અમારે અહીંયા શું પાકે કહેવાય? 20 મણ કપા ના થાય તો અમે શું કરી લેવાના?
બરાબર છે. અને એક તો
અહીંયા એટલો ખર્ચો વધી જાય છે.
અને એક તો પાછો
આવું નીતિ ગોળવીને કામ કરે એ તો જ થવાનું છે, પણ
અને એક જો, એક તો પાછો મોડાથી વરસાદ આવ્યો.
હા.
બરાબર?
હા.
અને 1.5 મહિનાથી આ કર્યું.
કર્યું.
હા, બરાબર.
શું કરી લઈએ આપણે?
હવે શું કરી લેવા?
હવે કશું છે નહીં. આમાં જે થયું એ ખરું, એવું જ ને, આપણે શું થાય એમાં?
મોદી સાહેબને રિક્વેસ્ટ કરો તમે.
મોદી સાહેબ શું કહેવાય કે આમાં મોદી સાહેબ તે જોયું નથી કહેવાય, પણ આમાં અમારું શું વિસ્તારમાં આમાં થાય? અમારું શું થઈ શકે? અમારું તો કશું જ નહીં ને. પછી અમે તેવા ને તેવા રહીએ કહેવાય. આમાં 20 મણ કપા ના થઈ શકે તો અમે શું કરીએ?
આદિવાસી.
આદિવાસી છે અમે. આમાં નથી તમે પાણીની સગવડ કરી અને નથી
બોરની સગવડ કરી.
બોરનું અહીંયા કરી આવેલું હોય તો અમે થોડી ઘણી પણ પિયાત કરીએ તો શાકભાજી કરીએ તેવા અમે જીવી રહીએ.
આહા.
હે?
વાહ, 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 વાહ. શાકભાજી કરી તે તમે જીવી રહ્યો છો.
અમે જીવી રહીએ આલો થોડું ઘણું.
બરાબર ને?
હા.
પણ એટલું હોય નહીં કર્યું કે?
પણ પાણીની સગવડ નથી, તમે કરી હું કોનો એને?
આપણે કાઠિયાવાડ મજૂરી જ જવાનું કે?
હા, તો બીજું શું કરી શકવાનું?
સારું, ચાલો.
હા.
શું નામ છે?
બચુભાઈ.
જય હિન્દ, જય ભારત.
જય ભારત.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.